સુરેન્દ્રનગરમાં રોડની કામગીરીમાં ભ્રષ્ટાચારના આક્ષેપ લાગ્યા છે. લીંબડી શહેર કોંગ્રેસ પ્રમુખે રોડની કામગીરી સામે સવાલ ઉઠાવ્યા છે. શાક માર્કેટ વિસ્તારમાં સારો રોડ તોડીને નવો રોડ બનાવવામાં આવી રહ્યો છે. રોડની ઉપર રોડ બનાવવામાં આવી રહ્યો છે તેવું લીંબડી શહેર કોંગ્રેસ પ્રમુખે જણાવ્યું. રોડની કામગીરીમાં નગરપાલિકાનો કોઈ કર્મચારી કે કોઈ સુપરવાઇઝર પણ નથી. અધિકારીઓની હાજરી વગર જ રોડની કામગીરી થઈ રહી હોવાનું પણ જણાવ્યું.
લીંબડી નગરપાલિકા દ્વારા ચોરાપાથી સખીના મંદિર થી ટાંકીની પાણીની ટાંકી ચોરાપાનો રોડનું કામ ચાલુ છે. જે રોડ સારો હતો જે તોડી અને બીજી દાન રોડની ઉપર રોડ બનાવવામાં આવે છે. આ કામનું અત્યારે પીસીસીનું કામ ચાલુ છે. આપ જોઈ શકો છો કે આ કામ કેવું ચાલે છે. એક તદ્દન ખરાબ કામ ચાલી રહ્યું છે. આની ઉપર જો આવું કામ ચાલતું હોય તો આની ઉપર બ્લોક કેવા હશે એ આપ જાણી શકો છો.
તમને લાગે આમાં ભ્રષ્ટાચાર થયો?
મોટા પાયે ભ્રષ્ટાચાર આમાં થયેલો છે. આનું પીસીસી 136નું છે અને 4 ઇંચનું કરવાનું હોય એ નિયમ મુજબ કરાતું નથી. મોટા પાયે ભ્રષ્ટાચાર થયેલો છે અને સાઈડ ઉપર કન્સલ્ટિંગનો કોઈ માણસ નથી, નગરપાલિકાનો એન્જિનિયર નથી, કોઈ સુપરવિઝનનું કોઈ માણસ હાજર નથી, છતાં કામ ચાલુ છે.